હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે જઈએ છીએ અત્યારે બાબાપુર. આ બાબાપુર આપણે એડમિશન કરાવવાનું છે નવમાનું. તો આપણે અત્યારે જઈએ છીએ બાબાપુર. હાલો જઈએ બાબાપુર. તો અમે, મારો ભાઈ આવે, અક્ષય આવે છે ને અમે બે ભાઈઓ જઈએ અને રામ રામ કહી દીધું.
તો ભાઈ પોપટ થઈ ગયું, આપણું પેટ્રોલ થઈ ગયું, તો આપણે થોડાક હાલ જઈએ છીએ. અહીંયા ગામ તો આવી ગયું, પણ આપણે જઈએ છીએ તો હાલી. ગામ તો આવી ગયું છે અહીંયા. આ નદી છે અહીંયા ફૂકી. પેટ્રોલ થઈ ગયું એટલે પેટ્રોલ લેવા જઈશ ગામ.
તો ભાઈ આપણે અહીં થોડી પી લીધી લસ્સી, લસ્સી જેવું કંઈક હતું એ પી લીધું. આપણે જઈએ આગળ. તો અહીંયા છે આ ગુરુકુળ, જે તરવડામાં આવ્યું છે ગુરુકુળ. ત્યાં બહુ સારું છે, પણ આપણે ત્યાં નથી જવાનું, આપણે જવાનું છે બાબાપુર. આ મસ્ત તરવડા છે, એમાં કંઈ ઘટે જ નહીં. ત્યાં રહેવા ખાવા પીવાની બધી વ્યવસ્થા છે, પણ ફી બહુ વધારે છે ને, એટલે આપણે જવાનું છે બાબાપુર. તો આવું કંઈક છે તરવડાનું ગુરુકુળ. આ છે ગુરુકુળ, જેમાં મારા પહેલાંના સ્કૂલ ફ્રેન્ડ ભણે જ છે. તો આપણે જઈએ હાલો બાબાપુર. તમે વ્લોગમાં નવા હોય તો એન્ડિંગ સુધી બન્યા રહેજો અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ મોટું ગુરુકુળ છે ભાઈ. તો આપણે ભાઈ એક બ્રેક લઈ લીધી, આપણે પી લીધી એક કોલા. ઓલી કોલા નહીં ભાઈ, સોડા કોલા આવે ને એ. મેં અને અક્ષુભાઈએ પીધી કોલા ને દાદાએ પીધી જીરું. આ છે ભાઈ આપણી સ્કૂલ, જેમાં આપણે એડમિશન નહીં ભાઈ, આ સ્કૂલ નથી, એને કહી દઈએ બાય બાય, એ નથી આપણી. તો આપણે બીજે જવાનું હતું, એ નવોદયની હતી. આ આવી ગયા આપણી મેન સ્કૂલમાં, જે સંસ્થા સ્કૂલ છે. તો અહીંયા ચપ્પલ ઉતારી દીધા ભાઈ. આ વિડીયો ઉતારવો સારો નથી, પણ તોય મૂકવો પડશે ને. તો ભાઈ જો આવી આવી છે આપણી સ્કૂલ, સંસ્થા સ્કૂલ. તો આપણે આમાં એડમિશન કરાવવાનું છે અને મંગળવારે જવાનું છે, અહીંયા જવાનું છે મંગળવારે. આવી કંઈક છે સ્કૂલ. તો કમેન્ટમાં બતાવી દેજો, મેરા મતલબ કહી દેજો તમે કે કમેન્ટમાં કહી દેજો કેવી સ્કૂલ છે. જો સારી લાગે તો આપણે આમાં ભણશું. અને સોળ હજાર ફી છે આમાં, અને શરૂઆતમાં પાંચ હજાર દેવાના છે અને બાકીના અગિયાર હજાર દિવાળી પછી દેવાના છે. તો આવી છે કંઈક સ્કૂલ.
અહીંયાથી આપણે નીકળી જઈએ છીએ. હાલો, હવે આપણે નીકળીએ ઘર સાઈડ. અમે બધા નીકળી ગયા ઘર સાઈડ. હવે ગાડીએ જઈએ છીએ. ચાલીસ કિલોમીટર થાય ભાઈ અહીંથી, અમારા ગામમાંથી, એટલે કે ધારગણીથી. તો ભાઈ હવે આપણે અહીંયા ચલાળા આવી ગયા છીએ. દાદા લઈ છે બકાલું, બકાલું લઈ છે ભાઈ. અહીંથી હવે બકાલું લઈને નીકળી. હાલો, તો અહીંયા ભાઈ આમ બે ભાઈ કોણ લાવ્યો તો કોણ ખાઈ છે. અને હાલો.
હેલો યુટ્યુબ ફેમિલી, આપણે વ્લોગનો કરીએ અહીંયા એન્ડ. તો આજે આપણે શુક્રવાર છે, તો સોમ કે મંગળવારે આપણે વયું જવાનું છે. એટલે શુક્રવાર, શનિ, રવિ અને સોમ સુધી ડેલી વ્લોગ આવશે ત્રણ દિવસ, એ જોજો અને ગમે તો સબસ્ક્રાઈબ કરજો. અને આપણે થાકી ગયા ભાઈ, એંસી કિલોમીટર એંસી કિલોમીટર આવેલા ને બાબાપુર આપણું આપણું ફાઇનલ કરી નાખ્યું છે. અને વર્ષની સોળ હજાર ફીસ છે, બસ એવું બધું. અને આ છે આપણો જે એમની લિસ્ટ છે, જે અહીંયા લઈ જવાનું પછી એડમિશન મળે એ આની લિસ્ટ છે. અને વ્લોગનો કરીએ અહીંયા એન્ડિંગ. તો મળશું કાલ સવારના નવા વ્લોગમાં, તે માટે સબસ્ક્રાઈબ કરતા રહેજો અને જય માતાજી, બાય બાય.